ભાવનગરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સુરેશભાઈ ઉર્ફે કાળુ મેરાભાઈ લાઠિયાએ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે હું મિત્રો સાથે રાત્રિના સમયે બેઠો હતો ત્યારે કિશનભાઈ ગણેશભાઈ ડાભીએ મને બોલાવ્યો અને કિશનભાઈ ડાભીએ કહ્યું કે દિવાળીના દિવસે ફટાકડા ફોડતા તમો ગાળો બોલતા હતા અને અમારું નામ આવે છે, જેથી કહ્યું કે અમે કોઈને ગાળો આપેલ નથી ત્યારે તમે ગાળો બોલો છો કહીને કિશનભાઈ ઉશ્કેરાઈ ગયા અને મને ગાળો દેવા લાગેલ. તેની ના પાડતા યોગેશભાઈ ઉર્ફે ગોગો અને નીતિનભાઈ સોલંકી ઉર્ફે ભટ્ટી પણ ગાળો દેવા લાગ્યા. આ દરમિયાન મારા મિત્ર પૃથ્વીરાજભાઈ ચૌહાણે વચ્ચે પડીને સમજાવતા જેથી યોગેશભાઈ ઉર્ફે ગોગો અને નીતિનભાઈ સોલંકી ઉર્ફે ભટ્ટી જતા રહેલ અને ફરિયાદી સુરેશભાઈ ઉર્ફે કાળુ મેરાભાઈ લાઠિયા જવાની તૈયારી કરતા હતા ત્યારે રાહુલભાઈ દશરથભાઈ જમોડે ગાળો આપી છરી વડે હુમલો કર્યો અને કિશનભાઈ અને મુકેશભાઈએ ઢીકાપાટુનો મારમારી જાનથી મારી નાખવાની ધમકી આપી. આ મામલે કિશનભાઈ ગણેશભાઈ ડાભી, મુકેશભાઈ ગણેશભાઈ ડાભી, યોગેશભાઈ ઉર્ફે ગોગો, નીતિનભાઈ સોલંકી ઉર્ફે ભટ્ટી અને રાહુલભાઈ દશરથભાઈ જમોડ સહિત પાંચ શખ્સો સામે ગુનો નોંધાવ્યો હતો, જેથી પોલીસે પાંચ આરોપીને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
શેની માટે? હા, એ તો
પેલી.
હમ. હા.